વરસતા વરસાદમાં ખાવાની મજા આવે અને ફરસાણની દુકાને મળે ને તેવી લાંબા સમય સુધી ક્રિસ્પી રહે તેવી કાંદા ટીકડી ઘરમાં બનાવવા માટે ફક્ત બે જ બાબતનું ધ્યાન રાખવાનું છે. તે કઈ બે બાબત છે ને તે આજના વિડીયોમાં હું તમને બતાવીશ. તો ચાલો, ફરસાણવાળાની દુકાને મળે ને તેવી જ આ વરસાદ માટે કાંદા ટીકડી બનાવવા માટે અહીં મેં ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને છાલ કાઢી આવા નાના ટુકડામાં સમારી અને લીધી છે. કાંદા ટીકડી બનાવવી હોય ને ત્યારે ડુંગળીને આવી ચપ્પુથી અને નાના ટુકડામાં જ સમારી લેવાની, ચોપ નહીં કરવાની, નહીં તો તેમાં પાણીનો ભાગ અને તેનો સ્વાદ હશે ને તે નીકળી જશે. હવે એક બાઉલમાં આ સમારેલી ડુંગળી છે ને તે ઉમેરી દેવાની. તેની સાથે ચારથી પાંચ કળી લસણ અને અડધો ઇંચ આદુના ટુકડા પણ ઝીણા સમારી અને ઉમેરી દઈશું. સાથે મીડિયમ તીખાસના લીલા મરચાં છે ને તે ચારથી પાંચ નંગ આવા ઝીણા સમારી લીધા છે, તે પણ હવે સાથે ઉમેરી દેવાના. અહીં તમારા ઘરમાં જે પ્રમાણે તીખાસ ખવાતી હોય ને તે પ્રમાણે લીલા મરચાં ઉમેરવાના છે. સાથે એક બાઉલ ભરી અને સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. હવે મસાલા પણ કરી લઈએ, જેમાં અડધી ટીસ્પૂન આખું જીરું, અડધી ટીસ્પૂન આખા સૂકા ધાણા, અડધી ટીસ્પૂન અજમો છે ને તે હાથમાં લઈ સહેજ એવો મસળી અને ઉમેરી દેવાનો. તેની સાથે જ અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, વન એટ ટીસ્પૂન હળદર પાવડર, વન ફોર્થ ટીસ્પૂન ગરમ મસાલા પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દેવાનું. હવે બધા મસાલા છે ને તેને હાથ વડે ડુંગળીની અંદર એકદમ સરસ મિક્સ કરવાના, જેથી તેમાં ઉમેરેલા લીલા મરચાં, કોથમીર અને ડુંગળીના ટુકડામાં આ મસાલા એકદમ સરસ મિક્સ થઈ દરેક ઉપર એક સરસ કોટિંગ થઈ જશે, જે એકદમ સરસ અલગ ટેસ્ટ આપે છે. અને કાંદા ટીકડી બનશે ને એ પછી પણ લોટના સ્વાદ સિવાય આ બધા મસાલાના સ્વાદ અંદર ઉમેરેલા દરેક વસ્તુ સાથે ચોક્કસ આવશે જ. હવે બધા મસાલા સરસ મિક્સ થઈ જાય ને એ પછી એક કપ ચાળેલો બેસન લઈ તે સાથે ઉમેરી દેવાનો છે. અને ફરસાણવાળાની દુકાને લાંબો સમય ક્રિસ્પી રહે તેવી કાંદા ટીકડી બનાવવા માટે અહીં આપણે એક ટીસ્પૂન ચોખાનો લોટ ઉમેરશું. જો ચોખાનો લોટ ના ઉમેરવો હોય ને તો તેના બદલે એક ચમચી રવો ઉમેરી દેવાનો. હવે બંને લોટને મસાલાવાળી ડુંગળીની અંદર એકદમ સરસ મિક્સ કરી દેવાના છે. એ પછી અડધો કપ પાણી લઈ અને જોઈએ ને એ પ્રમાણે પાણી ઉમેરતા જઈ કાંદા ટીકડી માટેનું મિશ્રણ તૈયાર કરવાનું છે. અહીં પાણી છે ને એ માત્ર એટલું જ ઉમેરવાનું કે જેથી આ મિશ્રણમાંથી આવા bhajiya પાડી શકાય ને તેવું મિશ્રણ તૈયાર થાય. અહીં અડધો કપ મેં પાણી લીધું હતું ને એમાંથી માત્ર સહેજ એવું જ પાણી બચ્યું છે. આવું મિશ્રણ બની જાય ને એટલે સાથે વન એટ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા ઉમેરી તેમાં ઉપરથી અડધા લીંબુનો રસ નીચોવી દેવાનો, જેથી બેકિંગ સોડા પણ એક્ટિવેટ થઈ જશે અને એ સાથે લીંબુ ઉમેરી અને મિક્સ કરવાથી આ મિશ્રણમાં લીંબુ એકદમ સરસ ભળી સોફ્ટ, ફ્લફી અને કલરમાં ઉજળી આ મિશ્રણ તૈયાર થશે અને તેમાંથી બનતી કાંદા ટીકડી છે ને તે કલરમાં એકદમ ઉજળી અને ફરસી બનશે. અહીં જુઓ, આ રીતે મિક્સ કરતા લીંબુના લીધે કલરમાં એકદમ ઉજળું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને હાથથી પાડી શકાય ને તેવી મિશ્રણની કન્સિસ્ટન્સી પણ થઈ છે. હવે જરાય પણ સમય બગાડ્યા વગર હાથની આંગળીઓ પાણીવાળી કરી લઈ અહીંયા જોઈએ ને એ પ્રમાણે મિશ્રણ હાથમાં લેતા જઈ અને ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થયેલા તેલમાં આ રીતે પહેલા bhajiya પાડવાના છે. હવે આ ભજીયામાંથી કાંદા ટીકડી કેમ બનાવીને અને આ કાંદા ટીકડી લાંબો સમય ક્રિસ્પી રાખવાની બીજી ધ્યાન રાખવા જેવી બાબત પણ બતાવીશ. તે પહેલા કઢાઈમાં સમાઈને એટલા મિશ્રણમાંથી bhajiya પાડી લીધા પછી ધીમે ધીમે રહી તેની સાઈડ ચેન્જ કરશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખતા અહીં આ લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી bhajiya તળવાના છે. લગભગ બે થી ત્રણ મિનિટમાં જ તળાઈ ઉપરથી લાઇટ ગોલ્ડન બ્રાઉન પડ સાથે આ bhajiya તળાતા એકદમ સરસ ફ્લફી થઈ ગયા છે. તો તેને હવે કઢાઈમાં તેલમાંથી નિતારી બહાર એક ડીશમાં કાઢી લેવાના. કાંદા ટીકડી બનાવવા માટેનું હવેનું કામ છે ને તે સ્પીડથી કરવાનું. આ કાંદાના bhajiya ગરમ જ છે ને તેને ઠંડા ના થવા દેતા ગરમ એક ભજીયાને ચોપિંગ સ્ટેન્ડ પર રાખી આ રીતે વાટકી વડે સહેજ એવા પ્રેસ કરી દેવાના. લગભગ બે વખત પ્રેસ કરશો ને એટલે કાંદા ટીકડી માટે જોઈએ ને તેવી ટીકડી તૈયાર થઈ જશે. પરંતુ હજી તેને ક્રિસ્પી કરવાની બાકી છે અને કાંદા ટીકડી લાંબો સમય ક્રિસ્પી રહે ને તે માટે આ bhajiya ગરમ જ છે ને તે ઠંડા ના થવા દેતા ગરમ હોય ને ત્યારે જ પ્રેસ કરી દેવાના. જો આ ઠંડા થઈ જશે અને પછી તમે પ્રેસ કરશો ને તો આ કાંદા ટીકડી છે ને એ તળિયા પછી અંદર તેલ પણ ભરાઈ જશે અને લાંબો સમય ક્રિસ્પી પણ નહીં રહે અને પોચા થઈ જશે. અહીં જુઓ, પહેલી વખત બનાવેલા છ થી સાત નંગ kanda bhajiya છે ને તે પ્રેસ કરી આ રીતે કાંદા ટીકડી તૈયાર કરી લીધી છે. હવે બનેલી આ કાંદા ટીકડીને ક્રિસ્પી કરવા માટે ફરીથી મીડિયમ ફ્લેમ પર ગરમ રહેલા તેલની અંદર એક પછી એક ઉમેરી દેવાની અને એ પછી તળાવા દઈશું. ગેસની ફ્લેમ આ સમયે મીડિયમથી લો જ રાખવાની છે, જેથી બનતી કાંદા ટીકડી છે ને તે તળાયા પછી તેલ ભરાયા વગરની અને લાંબો સમય ક્રિસ્પી રહે. તળતા લગભગ વધારે ત્રણથી ચાર મિનિટમાં જ આ કાંદા ટીકડી છે ને તે જુઓ તળવામાં હળવી પણ લાગે છે અને આવી ડાર્ક ગોલ્ડન બ્રાઉન કાંદા ટીકડી ક્રિસ્પી બની અને તૈયાર થઈ છે. એટલે હવે તેને પહેલા કડાઈમાં તેલમાંથી નિતારી લઈશું. એ પછી ડીશમાં ઉમેરતા આવતા એકદમ ક્રિસ્પી અવાજ પરથી જ તમને ખ્યાલ આવી જશે કે આ કાંદા ટીકડી છે તે કેટલી ક્રિસ્પી બની હશે. બસ આ જ રીતે બાકી રહેલા મિશ્રણમાંથી પણ kanda bhajiya બનાવી તેની ટીકડી તૈયાર કરી અને કાંદા ટીકડીને તળી લેવાની અને એ પછી ચટણી, સોસ, તળેલા લીલા મરચાં, ગરમા ગરમ ચા સાથે આ વરસાદમાં આ ક્રિસ્પી કાંદા ટીકડી પીરસીએ ને એટલે બસ ખાવાની મજા જ આવી જાય. તો ફ્રેન્ડ્સ, કાંદા ટીકડી બનાવવાની આ સહેલી રીત તમને કેવી લાગી? બસ બે બાબતનું ધ્યાન રાખ, એકદમ ફરસાણવાળાની દુકાન જેવી જ આ કાંદા ટીકડી ઘરે બનાવી શકાય છે. રેસીપી સારી લાગી હોય ને તો આ રેસીપીમાં કોમેન્ટ કરજો, સાથે જ રેસીપી લાઇક કરી અને શેર કરજો. તેની સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો પણ કરી લેજો, જેથી આવનારી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.